જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સાંભળીશું સંતોષીમાના વ્રતની કથા, વિધિ અને તેનું મહાત્મય. જો આપને વીડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો ચાલો સાંભળીએ સંતોષીમાના વ્રતની કથા. આ વ્રત શુક્રવારે લેવાય. વ્રત કરનારે સવારે નાહી ધોઈ વાર્તા સાંભળવી. વાર્તા સાંભળતી વેળા હાથમાં ગોળ અને ચણા રાખવા. કુંભમાં પણ ગોળ ચણા ભરી રાખવા. જળ ભરેલા કળશનું સ્થાપન કરવું. વાર્તા પૂરી થઈ હાથમાં રાખેલા ગોળ ચણા ગાયને ખવડાવી દેવા અને ઘડામાં રાખેલા ગોળ ચણા પ્રસાદમાં વહેંચવા. કળશનું પવિત્ર જળ ઘરમાં છાંટવું. ખાટું ખાવું નહીં અને એક ટાણું જમવું. એક ડોસી હતી, તેને સાત દીકરા, છ વહાલા અને એક અળખામણો. ડોસી છ દીકરાને સારી પેઠે ખવડાવે અને વધ્યું હોય તે સાતમા દીકરાને આપે. સાતમા દીકરાનું નામ ગોપાળ હતું. ગોપાળની વહુ આ બધું જોયા કરે અને મનમાં બળ્યા કરે. એકવાર તેણે પોતાના પતિને કહ્યું કે તમે સાવ ભોળા છો, તમારા બા સૌને સારી રીતે જમાડે છે અને તમને બધાનું હેઠું જૂઠું ખવડાવે છે. એવામાં ગણપતિ ચોથનો દિવસ આવ્યો. ઘરમાં ચૂરમાના લાડુ અને જાત જાતની રસોઈ બનાવી છએ ભાઈઓને જમવા બેસાડ્યા. નાનો ગોપાળ છુપાઈને બધું જોઈ રહ્યો હતો. ડોસી તાણ કરી કરીને છએ ભાઈઓને પીરસે. છએ ભાઈ જમી ઉઠ્યા અને ડોસીએ જે વધ્યું ઘટ્યું હતું એક જૂઠું એક થાળીમાં ભરી અને ગોપાળને કહ્યું કે અલ્યા ગોપાળ ક્યાં ગયો, ચાલ જમી લે. ગોપાળની આંખો આંસુથી ભરાઈ ગઈ, કંઠ રૂંધાઈ ગયો. તેણે ગળું ઠીક કરીને કહ્યું કે માં, મારું શરીર સારું નથી, આજે મારે નથી ખાવું. ગોપાળ પોતાની પત્ની પાસે ગયો અને કહ્યું કે મારા માટે ભાતા પોતાની ગોઠવણ કર, હવે હું અહીંયા નહીં રહું. વહુ ભાતા પોતાની ગોઠવણ કરીને છાણા થાપવા ગઈ. ગોપાળ ભાતું પોતું લઈ અને તેની પત્ની પાસે ગયો અને કહ્યું કે હું દૂર કમાવા જાઉં છું, મારી વીંટી એને એંધાણી રાખજે અને તારી પાસે કોઈ એંધાણી હોય તો મને આપ. પત્ની બોલી કે નાથ, મારી પાસે એંધાણીમાં તમને આપવા જેવું કશું નથી, પણ લો આ થાપો, આ મારું સંભાળણું, ભગવાન તમારી રક્ષા કરશે. એમ કહી અને છાણવાળો હાથનો ગોપાળના અંગરખા ઉપર થાપો દીધો. ગોપાળ પોતાની પત્નીની વિદાય લઈ અને ચાલી નીકળ્યો. એક પછી એક ગામ વટાવતો વટાવતો તે બહુ દૂર નીકળી ગયો. એક મોટા નગરમાં આવ્યો. નગરમાં જઈ વેપારીને ત્યાં વણોતર થઈને રહ્યો. તે આખો દિવસ વેપારમાં જ ધ્યાન આપતો. તેથી શેઠ તેના ઉપર રાજી થયા, તેને પેઢીનો મુખ્ય વ્યવસ્થાપક બનાવી દીધો. વ્યવસ્થાપકમાંથી તેનું કામ, પરિશ્રમ અને સચ્ચાઈ જોઈ પોતાની પેઢીમાં અડધો ભાગ કરી આપ્યો. ગોપાળે વેપારમાં અઢળક કમાણી કરીને લખપતિ બની ગયો. અહીં ગોપાળની વહુ દુઃખમાં દિવસો વિતાવતી હતી. તેની સાસુ આખો દિવસ કામ કરાવે, છાણા વીણવા મોકલે, લાકડા કાપવા મોકલે અને વાસણ મંજાવે. ઘરનું બધું કામ તેના માથે અને ખાવામાં આપે ચણામણની ભાખરી. એક દિવસ ગોપાળની વહુ સીમમાં લાકડા લેવા નીકળી અને વાટે જતા જોયું તો ઘણી બહેનો વ્રત કરતી હતી. ત્યાં ગઈ અને પૂછ્યું કે બહેનો, તમે કયું વ્રત કરો છો? એક બહેન બોલી કે બહેન, અમે સંતોષીમાનું વ્રત કરીએ છીએ. એ વ્રતથી શું થાય? સંતોષીમાના વ્રતથી દુઃખ દરિદ્રતા મટે, સુખ સંપત્તિ મળે, કુંવારી કન્યાને મનગમતો વર મળે, સૌભાગ્યવતી નો પતિ પરદેશ ગયો હોય તો તે તે ક્ષેમ કુશળ પાછો આવે, વાંઝિયાને ઘરે પારણું બંધાય, કજિયા કંકાસ દૂર થાય અને વ્રત કરનારની બધી મનોકામના પૂરી થાય. વ્રતની વાત સાંભળી ગોપાળની વહુને બહુ આનંદ થયો. તેને પૂછ્યું કે બહેન, આ વ્રત સી રીતે થાય? બહેન, આ વ્રત ઘણું સહેલું છે. શુક્રવારે ખાધા પહેલા સંતોષીમાની વાત સાંભળવી. કોઈ સાંભળનાર ન હોય તો ઘીના દીવા આગળ કુંભ મૂકીને પોતે કહેવી. શુક્રવારે સવા રૂપિયાના ગોળ ચણા લઈ અને વહેંચવા. સવા રૂપિયાના ન બને તો પચાસ પૈસાના, પચીસ પૈસાના પણ લઈ શકાય. ત્રણ દિવસ, ત્રણ અઠવાડિયે પણ ત્રણ મહિને કે ગ્રહો નબળા હોય તો ત્રણ વર્ષે પણ આ વ્રતનું ફળ મળે છે. જ્યારે આપણી મનોકામના પૂરી થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણું કરતી વેળા અઢી શેર લોટના ખાજા, વરા પ્રમાણે ખીર અને ચણાનું શાક કરવું. કુટુંબના કે પડોશના આઠ બાળકોને જમાડવા અને યથાશક્તિ દાન દક્ષિણા આપી વ્રત ઉજવવું. ગોપાળની વહુએ બધી બહેનોનો આભાર માન્યો અને લાકડા લેવા ચાલી નીકળી. લાકડાનો ભારો લઈ આવી તેણે ગામમાં વેચી નાખ્યો અને તેના ગોળ ચણા લઈ સંતોષીમાનું વ્રત લીધું. એ તો શુક્રવાર આવે ત્યારે ગોળ ચણા ખાઈ માનો દીવો કરી અને પ્રાર્થના કરે. એક શુક્રવાર ગયો, બીજા શુક્રવારે ગોપાળનો પત્ર આવ્યો અને ત્રીજા શુક્રવારે ગોપાળે સો રૂપિયા મોકલ્યા. દેરાણી જેઠાણીઓ તો બેઠી બેઠી ઉતરડો ગબડાવે તેવી હતી. તેઓ છોકરાઓને ચડાવીને ટોળ ટીખળ કરવા લાગી. છોકરાઓ ચીડવવા લાગ્યા, કાકીને કાગડો આવ્યા, પૈસા આવ્યા, ધીમે ધીમે ધનના ઢગલાઈ થઈ જશે. ગોપાળની વહુ કહેતી હતી કે પૈસા આવ્યા તો સારું થયું, બધાને ખપ લાગશે, મારે એકલીને થોડા વાપરવા છે. પરંતુ તેમના જીવનને જંપ ન વળ્યો. એ તો માતાજીના મંદિરે ગઈ અને વિનવવા લાગી કે માતાજી, મારે પૈસાનો સો ખપ, એમનું મોઢું જોઈએ વર્ષો વીતી ગયા. માતાજી બોલ્યા કે જા દીકરી, તારો પતિ સાજો સમો ઘરે આવશે, તું ચિંતા કરીશ નહીં. ગોપાળની વહુ માતાજીનું સ્મરણ કરતી ઘરે આવી. માતાજી વિચારવા લાગી, મેં તો વચન આપી દીધું, પણ ગોપાળ ઘરે સી રીતે આવશે? એ તો કામ ધંધામાં રચ્યો પચ્યો રહેશે અને વહુની સંભાળતો પણ નથી. માતાજીએ ગોપાળને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં માતાજીએ કહ્યું કે ગોપાળ શેઠ, ઊંઘે છે કે જાગે છે? જાગું છું માતાજી. જો સાંભળ, તને ઘર નથી સાંભળતું? તું ઘરે જા, તારી વહુને તારી માં દુઃખ દે છે, એ નિરાધાર રાત દિવસ તારા નામની માળા જપે છે, તું ઝટ હવે ઘરે જા. પણ માતાજી, અજાણ્યો દેશ, વેપારમાં લેવડ દેવડ જાજી છે, શી રીતે ઘરે જાવ? જા, તારી ઉઘરાણી પતી જશે, કોઠારનો માલ રોકડેથી વેચાઈ જશે, પછી તો જઈશ ને? હા માતાજી, અવશ્ય જઈશ, પછી તો અહીંની મને શું ચિંતા છે? સવારે ગોપાળ જાગીને ઉઠ્યો તો સ્વપ્નની વાત વિચારવા લાગ્યો. તેણે પોતાનું સ્વપ્ન સાચું પડતું લાગ્યું. એક પછી એક ગ્રાહકો આવવા માંડ્યા. બપોર થતામાં તો બધો માલ વેચાઈ ગયો અને ઉઘરાણી પણ પતી ગઈ. મનમાં ને મનમાં તે સંતોષી માનો આભાર માનવા લાગ્યો. બીજે દિવસે વેપાર સમેટી અઢળક લક્ષ્મી લઈને પોતાને ઘરે જવા નીકળ્યો. અહીં ગોપાળની વહુ બાપડી મહાત્રાસ ભોગવી રહી છે. નિત્ય લાકડા લાવે તો જ તેને ચડામણની ભાખરી મળે. તે સીમમાં જાય, લાકડા કાપી ભારો બાંધે અને સંતોષીમાના મંદિરે બેસી વિસામો ખાઈને ઘરે આવે.
આજે પણ તે સંતોષીમાના મંદિરે ગઈ અને માને કરગરવા લાગી. માએ કહ્યું કે દીકરી, આજે તું રડીશ નહીં. આજે તારો પતિ પરદેશથી કમાઈને ઘરે આવશે. તું લાકડાની ભારી લઈ અને ઘરે જઈને સાદ પાડજે કે લાકડાની ભારી લો, ચડામણની ભાખરી દો, ઠીકરીમાં પાણી દો. એટલે તારી સાસુનું પોલ ઉઘડી જશે અને તારો વર તારા ઉપર મોહિત થઈ જશે. વહુ માતાજીને પગે લાગી. ઉતાવળી ઉતાવળી તે ઘરે ગઈ. ઘરે જઈને જુએ છે તો તેનો વર હિંડોળા ખાટે બેઠેલો. વહુએ ઝાંપા આગળ આવીને સાદ દીધો કે સાસુજી, ઓ સાસુજી, લાકડાની ભારી લો, ચડામણની ભાખરી દો, ઠીકરીમાં પાણી દો. સાસુ ગમે તેટલું સંતાડવા ગઈ પણ વહુની વાત છુપાણી નહીં. ગોપાળ પોતાની વહુની વિકટ સ્થિતિ જોઈ ગળગળો થઈ ગયો. ત્યાં સાસુએ ચાલાકી કરી. તે બોલી, વહુ, તું નકામી લાકડા લેવા જાય છે, લે આ ચાવી, ત્રીજે માળે જા અને ઓરડો ઉઘાડીને આનંદ કર. વહુને નવાઈ લાગી. તેણે સાસુ પાસેથી ચાવી લીધી અને પોતાના પતિ સાથે ત્રીજે માળે ગઈ. પતિને આવેલો જોઈ તેને આનંદ થયો. તે હેતથી પગે લાગી. ગોપાળ તેની વહુને આશ્વાસન આપતા કહેવા લાગ્યો કે હું તારું દુઃખ સમજી ગયો છું. હવેથી તને કોઈ જાતનું દુઃખ નહીં પડે. મને સંતોષીમાં સ્વપ્નમાં આવ્યા હતા, તેમણે મારી આંખો ઉઘાડી. વહુને સંતોષીમાનું વ્રત ફળ્યું. એને વ્રતનું ઉજવણું કરવા માંડ્યું. પોતાના જેઠાણીના છોકરાઓને જમવા તેડ્યા. જેઠાણીએ છોકરાઓને કહી રાખેલું, તમો જમતી વેળાએ ખાટું ખાટું ખાવાનું માંગજો. છોકરાઓએ જમતા જમતા કહ્યું, કાકી, કંઈક ખાટું ખાવાનું આપ્યું, આ ગળ્યા ખાજા નથી ભાવતા. વહુએ કહ્યું કે આજે ખાટું નહીં ખવાય, તો અમોને પૈસા આપો. છોકરાઓ બોલ્યા. વહુએ ગજવામાંથી પૈસા કાઢી છોકરાઓને આપ્યા. વહુ રસોડામાં ગઈ એટલામાં છોકરાઓએ આંબલી આંબોળિયાના ડબ્બા ઉઘાડ્યા અને ખાવા લાગ્યા. ત્યાં તો સંતોષીમાનો કોપ થયો. તેમણે તેમનું વ્રત ભાંગ્યું. ઓચિંતું જ રાજાનું તેડું આવ્યું અને ગોપાળને પકડી ગયા. રાજાએ કહ્યું કે તું આટલું બધું ધન ક્યાંથી લાવ્યો? ગામમાં પહેલા ચોરી થયેલી હતી તે તે જ કરી હોય એવું લાગે છે. ગોપાળ મૂંઝવણમાં પડ્યો અને સંતોષીમાને પ્રાર્થના કરવા લાગ્યો. ગોપાળની વહુ પણ મંદિરમાં ગઈ અને સંતોષીમાને વિનવવા લાગી. સંતોષીમાએ કહ્યું કે મારું વ્રત ઉજવતી વેળા તે છોકરાઓને ખટામણ કેમ આપ્યું? વહુએ પોતાના ભૂલની ક્ષમા માંગી અને કહ્યું કે માતાજી, મેં નથી આપ્યું, પણ છોકરાએ એમના હાથે લઈને ખાધું છે. મારા ઉપર દયા કરો ને મારા પતિને છોડાવો. માતાજીએ અજાણી થયેલી ભૂલ ક્ષમા કરીને કહ્યું કે દીકરી, જો તારો પતિ આજે જ ઘરે આવી જશે. વહુ ઘરે ગઈને જુએ છે તો તેનો પતિ ઘરે આવેલો. વહુએ તેને પૂછ્યું કે રાજાએ શું કહ્યું? ગોપાળે કહ્યું, પહેલા મારા ઉપર ચોરીનો આરોપ મૂક્યો, પછી મેં બધી વાત કરી ત્યારે તેમણે આટલું બધું ધન કમાયો તેનો કર માંગ્યો. મેં રાજી થઈને કર આપી દીધો અને ઘરે આવ્યો. બંનેના હરખનો પાર ન રહ્યો. હવે સાસુને પણ કમાઉ દીકરો વહાલો લાગ્યો એટલે તે પણ તેની સાથે શાંતિથી રહેવા લાગી. એકવાર સંતોષીમાં વહુની પરીક્ષા કરવા ડોશીનું વિચિત્ર રૂપ લઈને આવ્યા. ગોળ ચણાવાળું ગંધાતું મોં અને માખો મળમળે. ડોશીને આવેલી જોઈ સાસુ બોલી ઉઠી કે અલી, સાંભળો છો કે ડાકણ આવી છોકરાઓને સંતાડી દો.
સાસુની બૂમ સાંભળી બધી વહુએ છોકરાને સંતાડી દીધા. ગોપાળની વહુ તો પોતાનો છોકરો લઈને બહાર આવી. માતાજી છોકરાને રમાડી આશીર્વાદ આપી ચાલતા થયા. પોતાના છોકરાઓને સંતોષીમાનો આશીર્વાદ ન મળ્યો તેથી બીજી વહુઓ પાછળથી પસ્તાવા લાગી. સાસુ પણ પસ્તાણી. એણે સંતોષીમાનું વ્રત લીધું. સાસુ છોકરાઓને હિંચોળે છે અને બધા આનંદ કરે છે. હે સંતોષીમા, તમે જેવા વહુને ફળ્યા તેવા સૌને ફળજો. જય સંતોષીમા.